મિત્રો જુઓ, આજે ડોડા બાફવાનો પ્લાન છે. ભાણો ડોડા ફોલી રહ્યો છે અને જુઓ આ પાટિયો લઈ લીધો છે. ફોલે રાખ હાલ, એકદમ જલ્દી જલ્દી ફોલ અને બતાવે રાખ્યામાં. જો પૂરી બેનની ઘેરે પણ આજે ડોડાનો પ્રોગ્રામ છે બાફવાનો. ત્યાં પણ અડધા મેકતા આવ્યા છીએ. જુઓ ભાણો કેવી આ બધી મૂછું કાઢે છે ને જુઓ જુઓ નંબર આવી જશે ભાણાને, પોણા ચાર પોણા ચાર બે આંખમાં આવી જશે. જુઓ જુઓ આમાં મેકે છે, પણ આમ મેકવાના હોય ને અને આડા કરીને મેકવાના હોય ભાણા.
દેખાડવા.
હે તો ભાણો કે કે વીડિયો દેખાડવા હાટું એમ ઊભા મેક્યા એ હાટું કે?
હા.
હે આ કંઈક સોયટું એક ઉટું ઓલું કરી નાખ, બસ
હા, મુશી સાથે.
મૂછું સોટીથી મોઢે.
હા.
ઠીક. જુઓ ભાણો કેમ બળ કરી કરીને ઉખેડે. જુઓ ડોડા પણ મસ્તના છે, અમારા ગામના જ છે, બહુ સરસ મજાના છે આ, મોટા મોટા.
હા, પચાસ.
ખોલીને બતાવ્યો, આમ હેઠે પકડીને બતાવ્યું.
જો
જો જુઓ કેવા મોટા છે. જુઓ ઊભો રે એમને, જુઓ કેવા મસ્તના છે. જુઓ હાલો ફોલવાનું શરૂ રાખો. હાલો મૂકી જો ઓલે પરે. જુઓ
ડબ્બો આખો ભરાઈ ગયો.
જુઓ આમાં ભરી દીધા છે પાટિયામાં. એક એક હારે ફોલી ફોલાતા જાય એમ ભાણો પાટિયા મેકતો જાય છે.
હમણાં
તમે જોઈ શકો મિત્રો, જુઓ કેવો ઝડપથી ફોલે છે. તાજા જ છે હો, પાછા વાડીએથી લાવેલા. ફોલો હાલો જલ્દી ફોલો, હાલો
હમ
જલ્દી. હજી હવે બે પડ્યા છે. હાલો
હાલો બે હમણાં તરત
બે બાકી છે, જવાય પડ્યા. હાલો જવા ઓલા હુંડલામાં ફોફા ફોફા થઈ ગયું છે. હાલો હાલો એને મેકી દો જલ્દી. હાલો બસ, હાલો તો મેકી દીધો છે. હાલો જલ્દી ફોલવા મળો. હાલો હાલો મિત્રો, હવે ભાણો આવી ગયો છે. હવે જવો પાછું શરૂ કરી દીધો આપણે કામકાજ. હાલો પાણી નાખી દે. હાલો
પાણી નખાઈ ગયું.
રેડી. હાલો લઈ જાઓ પાટિયો. હાલો
હાલો
હાલો કો સુલા ઉપર. હાલો આ તો કોળી પડી છે, એ તપવવા માટે પડી છે.
શું લાવ ઉપર તો કોળી પડી. હા,
હાલો એને એક બાજુ હાલ પર મેકી દો. હાલો હાલો કઈ ખખડાવા બખડાવા વગર. આ છે બધા વેફર ખાવા લાવી ભાણો ને અમે બધા વેફર ને અલગ ગાંઠિયા ને સેવના પેકેટ એ આ રાખવા.
ગોપાલ ફાફડી નું પડીકું.
ગોપ હું
ગોપાલનું ફાફડીનું પડીકું.
હા એ બધા રાખી હંગરીને સ્પેશિયલ ઠેલો બનાવ્યો, કેરોસીન મુક્ત ભારત થયું. પછી અમે એવું કર્યું કે અહીંયા હવે ચૂલો જગવા માટે એને લઈ એક જ તે જે ખાલી પેકેટ હોય એનાથી એક પેકેટથી ચૂલો અહીંયા જગી જતો હોય છે. જુઓ ચૂલોને ભાણો છે અત્યારે હેલી કાઢે છે. જુઓ હાલો ગોઠવો જલ્દી હાલો. જુઓ ભાણો કેવું ઓલું કરે છે, હાથીઓના ઠળિયા બધા નાખે છે મોટા મોટા. હાલો પછી હાલો આપણે આ એક ઓલું લઈ લો. હાલો આ જો પીડા છે દોડાનો પાટિયો પીડ્યો છે. આમાં મીઠું નહીં નાખવાનું, અમેરિકન ડોડા હોય એટલે મીઠું નાખી તો સવડિયા થઈ જાય ઓલા આમ, એટલે મીઠા વગરના બાફવાના. પછી લીંબુ અને મરચું ને મીઠું ભેગું બધું કરીને પછી લીંબુથી ઘહીને ખાવાના એટલે મજા આવે બહુ.
અમેરિકન ડોલ.
હાલો જલ્દી હાલો.
હમણાં તાપ કરી દેવી, પછી મોટું બનતર નાખી દેવી.
હા બોલો શું કરવાનું છે હવે?
હવે બબલાનું કાગળ લઈને તાપ કરીને પછી આ મોટું નાખવાનું બનતર,
હા એમ
પછી હેરખો સગે સુલે.
હરખો જગશે પછી.
હા, નથી આ તો એવું લાગ્યું.
હાલો તો મિત્રો જુઓ હવે ભાણાએ જગવી છે દેહવાળી અને પકડ્યો છે એ વેફરનો કાગળ, કાગળ હાથમાં કાગળ, અને કાગળ જવો હવે જગવા માંડ્યો છે. જુઓ આવી રીતનું તમારે પણ કરવું, જેથી કરીને પ્લાસ્ટિક મુક્ત ભારત થઈ જાય. કેરોસીન મુક્ત તો થઈ ગયું એટલે ખૂબ સારી બાબત કહેવાય, અને પ્લાસ્ટિક મુક્ત થઈ જાય. જે વધારાના પેકિંગ હોય એ ચૂલો જગવામાં થઈ જાય. અને ત્યાર પછી
હવે જાઓ મિત્રો, પાટીઓ મૂકવી છે હવે સુલે. જો.
જુઓ રહોડું હાવ નાનું છે એટલે બધું એટલામાં કરવું પડે એમ. આ બેઠો ચૂલો છે, આ ઊભો ચૂલો છે, આ સાદું છે બધું. જવા જવા આવી રીતનું છે. અને ભાણાએ બોલો સીબું ઢાંકી દીધું
હા, શીબુ ઢાંકી દીધું.
હે.
હા,
હાલો તો જુઓ તમે જોઈ શકો છો મિત્રો, જુઓ તાપે થાય ને જુઓ ટૂંક સમયમાં આગળ જુઓ ડોડા બફા હે એ તમને બતાવશું.
તાપે થાય
અને પછી આખું જે ડોડા ખાવાનો કાર્યક્રમ છે એ પણ તમને બતાવશું. હાલો તા સુધી આપણે અટકાવી દી.
અટકાવી દેવી.
હા ભાણો આ ધાણા છે કે શું છે આ? કઈ ખાંડ ધાણાને શું કરશો?
હા, ખાંડું શું
કેમ ધાણાને ખાંડશો?
એટલે ખાંડું એટલે પછી એની ફાઇટ થાય ઈ સોંપવાની, પછી કોથમરી ઉગે.
હા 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 કોથમરી થાય એમાંલી તે કોથમરી તારે શું કરવી એને?
હા, પછી કોથમરી ઉગે એટલે એના પાંદડા ખાવાના.
હે, એનો કલર કેવો હોય?
હા, એનો લીલો.
તે એ પાંદડા લીલા આવે, કેવા કલરના આવે?
લીલા.
તે એને શું કામ ખાવા?
એને ખાવાના એટલે નંબર ઓછા થાય.
હે, એવું છે?
હા હા, લીલું ખાવાનું.
જવો એને ધાણા પણ ખાંડ્યા છે, જવો બે બે ફાયદો કરી જવો. હે, તાને સોંપી પછી હવે તું ઠીક.
હા હા,
હારું હાલો. વરાળ નીકળતી હોય એવું જોવા મળી રહ્યું છે. ડોડા બફાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. ભાણો આવે એટલે આપણે ડોડા ઉતારી અને શાખીએ એકાદ દાણા, એટલે ખબર પડે કે બફાઈ ગયા છે. જાડા બળતણ નાખ્યા હતા પછી, એટલે એ પણ સાણું પણ અડધું નાખ્યું હતું, સાણું પણ જવાય અડધું પડ્યું છે. એટલે મિત્રો હવે બફાઈ જવાના આરે છે. તો હવે આગળ ટૂંક સમયમાં ડોડા ઉતારી લઈશું અને પછી ખાવાનો જે પ્રોગ્રામ છે એ પણ આપણે શરૂ કરશું. તો અત્યારે મિત્રો ફૂલ વરાળ નીકળતી હોય એવું જોવા મળી રહ્યું છે, તમે જોઈ શકો. બધું તૈયાર થઈ ગયું છે, મીઠું, મરચું, લીંબુ અને બધું.
ડોડા.
પણ હવે મિત્રો આપણે સૌથી પહેલા બાપાને ધરશું. હાલો હાલો ભાઈ, હારો મસ્તનો મોટો ડોડો લઈ લો. હાલો ઓલાથી શેપિયાથી. હાલો જો આ બેન પણ આવ્યા છે, એને પણ મજા આવે. જવો એ કંઈક
જમો મિત્રો.
લઈ લીધો છે.
હા
હાલો ડીશમાં ગોઠવી જો. હાલો ઘંટીનો અવાજ આવશે એટલે આમાં હરખો અવાજ આવે તો હારો. હાલો લઈ લો. હાલો હવે સીબુ ઢાંકી જો, સીબુ.
હા, હાલો
હાલો હાલો જલ્દી હાલો. હાલો બેન,
હાલો બેન, અહીંયા બાજુ હાલો.
આ બાજુ આ બાજુ. હાલો જો કેવા ધોડે છે બેન ને મજા આવે છે. આ બાજુ આયે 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 ભાગ્યા થા પાછા ઈ તો.
મારી બેન.
જુઓ પાણીની નળી છે આ, એક બાજુ લઈ લો.
હાલો મિત્રો,
હાલો હાલો એક બાજુ, આ બસ લેવા ગયા. હાલો હવે
હાલો મારી બેન અહીંયા બી દાવ.
હાલો ધરી ગયો.
બજરંગદાસ બાપા કી જય.
હરખો બોલવાનું એમની.
બજરંગદાસ બાપા કી જય. બાપા જય જય સીતારામ સીતારામ.
બસ હાલો ધરી ગયો હવે. વાહ જવો
હાલો બાપા ને આલ્યો મારી બેન ટંકડી વગાડો.
જવો આયે જો જો આયે બસ બસ લ્યો.
ના દો ટંકડી વગાડ ના જોઈને.
હાલો પગે લાગી લ્યો. હાલો હવે પછી લઈ લ્યો. હાલો
હાલો પગે લાગી લો આમ કરી.
બસ. તો મિત્રો જો બાપાને પેલા એ ધૈરો છે અને ભગવાનને બધાય છે. તો હવે હાલો ઘડીક હવે હજી રવા ગયો, પગે લાગીને પછી લઈ લો. હાલો એક વખત હજી પગે લાગી લ્યો, પછી લઈ લો. બસ હાલો હવે લઈ લો.
હાલો ડોડા.
હાલો
એ એ દાદા ઉપર માં ગઈ.
હેઠું માથું રાખો. હાલો, બસ, હાલો.
હાલો. કૂતરું. હા, લઈ લો.
તો મિત્રો જો હવે ફાઇનલી ખાવાનું શરૂ કરી દીધું છે. ગામના તે દોડા છે એટલે ખૂબ સ્વાદ આવી રહ્યો છે અને તાજા તાજા હતા એટલે ખૂબ મજા આવી ગઈ. મીઠું, મરચું, લીંબુ, લીંબુ પણ તાજા, દોડા પણ તાજા હતા અને ઘરનું મીઠા પાણીથી બાફા એટલે ખૂબ એટલે ખૂબ મજા આવી. તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. તમે વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાબા સીતારામ.
બાપા.